ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેના બેનરો સાથે હવે શરદ પવાર અને બંને ઠાકરેના બેનરો ચર્ચાનો વિષય બની રહ્યા છે. મરાઠી ભાષાને લઈને થાણે કાલવા નાકા ખાતે શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેના બેનરો લગાવવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે શાળાઓમાં હિન્દી ફરજિયાત બનાવ્યા બાદ શિવસેના અને મનસે 5 જુલાઈએ મુંબઈમાં સાથે વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. મરાઠી ભાષાની સાથે હિન્દી ફરજિયાત બનાવવાના વિરોધમાં અન્ય તમામ પક્ષોના લોકોને સાથે મળીને આંદોલનમાં જોડાવા વિનંતી કરવામાં આવી હતી. આજે થાણે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની હદમાં એનસીપી શરદ પવાર જૂથના થાણે કાર્યકારી પ્રમુખ પ્રકાશ પાટીલે ત્રણેય પક્ષના પ્રમુખોને એક બેનર હેઠળ લાવીને શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને રાજ ઠાકરેને ચર્ચાનો વિષય બનાવ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે 5 જુલાઈએ મુંબઈમાં આંદોલન કેટલું સફળ થશે.